નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા, આપની સાથે હું છું કૃષ્ણા. આજના groundreport પર નજર કરીએ. સરકારી કર્મચારીઓના હિતમાં રાજ્ય સરકારનો મોટો નિર્ણય. મોંઘવારી ભથ્થામાં જાન્યુઆરી-2024થી 4 ટકાનો વધારો. મોંઘવારી ભથ્થાનો 4,71,000 કર્મચારીઓને મળશે લાભ. મોંઘવારી ભથ્થાનો 4,73,000 પેન્શનરને મળશે લાભ. 6 મહિનાથી તફાવતની રકમ એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવાશે. આપની સાથે એક સહયોગી કાર્તિક જાની જોડાઈ ગયા છે. મુખ્યમંત્રી પટેલનો કર્મ હિતકારી નિર્ણય, શું કહેશો કાર્તિકભાઈ?
ચોક્કસથી કૃષ્ણા, જે રીતે વાત કરવામાં આવે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્મયોગી હિતકારી નિર્ણય જે છે તે આજે જાહેર કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જાન્યુઆરી-2024થી 4 ટકાનો વધારો જે છે તે જાહેર કરવામાં આવ્યો છે. વિગતથી જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો સાતમા પગાર પંચના લાભ મેળવતા રાજ્ય સેવાના અને પંચાયત સેવાના સાથે અન્ય વિભાગોમાં પણ કામ કરતા કર્મચારીઓને કુલ મળી 4.71 લાખ કર્મચારી સાથે 4.73 લાખ જેટલા પેન્શનરોને આ લાભ જે છે તે આવનાર સમયમાં, એટલે કે આવતા મહિનાથી મળશે. ખાસ કરીને કૃષ્ણા, વાત કરવામાં આવે તો મોંઘવારી ભથ્થામાં વધારાની જે 6 માસની તફાવત રકમની જે એરિયસ છે તે 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવાનો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે. એટલે કે જાન્યુઆરીથી જૂન મહિના સુધીનું જે એરિયસ છે તે જુલાઈ મહિનામાં, આવતા મહિનામાં જાન્યુઆરી ફેબ્રુઆરી જે છે તે આવતા મહિનામાં એરિયસ ચૂકવવામાં આવશે. સાથે જે 6 મહિનાનો એરિયસનો ડિફરન્સ છે તે 3 પગારમાં જે એરિયસનો તફાવત જે છે તે ચૂકવવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. ચોક્કસથી આ એરિયસના પેટે રાજ્ય સરકાર લગભગ 1129.51 કરોડ રૂપિયાની કર્મચારીઓને આવનાર સમયમાં ચૂકવણી કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આ કર્મચારી હિતકારી નિર્ણયને નાણાં વિભાગ દ્વારા જરૂરી આદેશ કરી દેવામાં આવ્યા છે.
વિગતથી કૃષ્ણા, બીજી જો વાત કરવામાં આવે તો જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2024 મહિનાની જે તફાવતની રકમ છે તે જુલાઈ એટલે કે આવતા આ મહિનાના પગારના અંદર પગાર સાથે એરિયર્સની રકમ ચૂકવી દેવામાં આવશે. સાથે જ માર્ચ અને એપ્રિલની જે તફાવતની રકમ છે તે ઓગસ્ટ 2024ના પગાર સાથે ચૂકવવામાં આવશે. મે અને જૂનનો જે તફાવતનો એરિયર્સની રકમ છે તે સપ્ટેમ્બર 2024ના પગારની સાથે ચૂકવી દેવામાં આવશે. મોંઘવારી ભથ્થાના 6 માસની એટલે કે 1 જાન્યુઆરી 2024થી 30 જૂન 2024 સુધીની તફાવતની 3 હપ્તામાં પગાર સાથે રકમ ચૂકવવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. ચોક્કસથી મોંઘવારી ભથ્થામાં 4 ટકાના વધારાનો લાભ જે છે તે આપવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્મયોગીઓ માટે હિતકારી નિર્ણય જે છે તે આજે લીધો છે. આવતા મહિનાથી 6 મહિના ડિફરન્ટનું એરિયર્સ પોતાના પગાર સાથે જે છે તે આપી દેવામાં આવશે. જી કૃષ્ણા.
સમગ્ર વિગત માટે કાર્તિકજી નમસ્કાર. સરકારી કર્મચારીઓના હિતમાં રાજ્ય સરકારનો મોટો નિર્ણય. મોંઘવારી ભથ્થામાં જાન્યુઆરી 2024થી 4 ટકાનો વધારો. મોંઘવારી ભથ્થાનો 4,71,000 કર્મચારીઓને મળશે લાભ. મોંઘવારી ભથ્થાનો 4,73,000 પેન્શનરોને મળશે લાભ અને 6 મહિનાથી તફાવતની રકમ એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવાશે. કચ્છમાં ખાખીને શર્મસાર કરતી ઘટનાનો મામલો. પૂર્વ કચ્છમાં બુટલેગર દ્વારા પોલીસ ઉપર હુમલાનો કેસ. ભચાઉ કોર્ટ પોલીસ કર્મચારી નીતા ચૌધરીને જામીન આપ્યા છે. બુટલેગર યુવરાજસિંહ જાડેજા જેલને હવાલે. કચ્છમાં ખાખીને શર્મસાર કરતી ઘટનાનો મામલો સામે આવ્યો છે. પૂર્વ કચ્છમાં બુટલેગર દ્વારા પોલીસ પર હુમલાનો કેસ નોંધવામાં આવ્યો છે. ભચાઉ કોર્ટે પોલીસ કર્મચારી નીતા ચૌધરીને જામીન આપ્યા. બુટલેગર યુવરાજસિંહ જાડેજા જેલના હવાલે. કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ વધુ માહિતી માટે જોડાઈ રહ્યા છે. કચ્છમાં ખાખીને શર્મસાર કરતી ઘટનાનો મામલો સામે આવ્યો છે.
જી કૃષ્ણ, ખાસ કરીને જો સમગ્ર મામલાની વાત કરવામાં આવે તો રવિવારે એલસીબીને એક બાતમી મળે છે કે આડેસરથી એક જે ભચાઉનો કુખ્યાત બુટલેગર છે એ આવી રહ્યો છે. એના માટે તેને ભચાઉ આડેસરથી કરીને ભચાઉ સુધી જે છે પોલીસની બેરિકેડિંગ ગોઠવવામાં આવે છે, પોલીસની એક રીતે કહી શકાય પેટ્રોલિંગ ગોઠવવામાં આવે છે. ખાસ કરીને એલસીબી અને ખાસ કરી જે સ્થાનિક પોલીસ છે એ ગોઠવવામાં આવે છે. કે એક થાર કાર આવી રહી છે, થાર કારની અંદર જે ભચાઉનો કુખ્યાત બુટલેગર છે જે યુવરાજસિંહ જાડેજા એ આવી રહ્યો છે એવી બાતમીના આધારે પેટ્રોલિંગ ગોઠવવામાં આવે છે. પરંતુ જ્યારે આ થારને કારને રોકવાની કોશિશ કરવામાં આવે છે ત્યારે આ થાર કારના જે ચાલક છે તે પોલીસને જ મારવાની કોશિશ કરે છે, એટલે ક્યાંક ને ક્યાંક એને ઉડાડવાની કોશિશ કરે છે, બેરિકેડિંગ ઉડાડવાની કોશિશ કરે છે. અને પોલીસ ત્યારે જ્યારે ચેસ કરે છે, એ લોકોને પકડવાની કોશિશ કરે છે ત્યારે એક ફાયરિંગ કરવાની પણ ફરજ પડે છે. ફાયરિંગ કર્યા બાદ અત્યારે થાર કાર રાખે છે ત્યારે પોલીસના પણ એક અચંબામાં આવી જાય છે, કારણ કે આ થાર કારમાં યુવરાજસિંહ જાડેજા સાથે જે ભચાઉનો કુખ્યાત બુટલેગર છે એની સાથે મહિલા સીઆઈડી ક્રાઇમના ફરજ બજાવતી નીતા ચૌધરી પણ નીકળે છે, જે એક રીતે કહી શકાય કે ઇન્સ્ટાગ્રામ ક્વીન પણ કહેવાય છે, રીલ ક્વીન પણ કહેવાય છે. પણ આની સાથે આ બુટલેગર સાથે મળતા એટલે કહી શકાય પોલીસને પણ અચંબો થાય છે કે આ જે નીતા છે, નીતા ચૌધરી આની સાથે કેવી રીતે મળે છે. પરંતુ પછી આ બંને સાથે ઉપર પ્રોબેશનના કેસ હેઠળ અને પ્લસ જે 307નો ગુનો જે પોલીસને ઉડાડવાની કોશિશ કરે, પોલીસને મારવાનો, હત્યાનો પ્રયાસ કરવાની જે કોશિશ કરવામાં આવી હતી તે ગુના હેઠળ જે ભચાઉ કોર્ટમાં એમને આજે રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે નીતાના છે જે 307માં ગુનામાંથી બાકાત કરીને જામીન દેવામાં આવ્યા છે. પરંતુ જે પ્રોબેશનના કેસ છે હેઠળ એના પર હજી ચાર્જ લગાડવામાં આવે છે, એટલે કે હજી સુધી નીતાને જેલના જે દરવાજા છે એ ગણવા પડશે. અને ખાસ કરીને અત્યારે એને ફરજ મોકૂફ કરી નાખવામાં આવી એવું સૂત્રો દ્વારા અત્યારે જાણવા મળી રહ્યું છે. ખાસ કરીને જો આ નીતા ચૌધરીની વાત કરવામાં આવે તો નીતા ચૌધરીને પણ એક જ વસ્તુ કહેવામાં આવે છે કે નીતા ચૌધરીના હાઈ કોન્ટેક્ટ હોવાના કારણે થઈને એ અત્યારે આ સમગ્ર કેસમાંથી ક્યાંક ને ક્યાંક જામીન મુક્ત થઈ છે, પરંતુ 25,000ના બોન્ડ અને શરતો જામીનના મુક્ત થઈને અત્યારે જામીન મુક્ત થઈ ગઈ છે. પણ ક્યાંક ને ક્યાંક એ કહી શકાય કે પોલીસ માટે શરમજનક આ વસ્તુ કહી શકાય છે જે પોતાના કર્મચારીઓ છે એ જ પોલીસ કર્મચારી જે સીઆઈડી ક્રાઇમના ફરજ બજાવતા જે નીતા ચૌધરી છે, એક કુખ્યાત બુટલેગર જેના પર 16થી વધારે જે પ્રોબેશનના ગુના છે એની સાથે મળે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસ પર પણ શંકાનો સોય ઘસાય છે કે કે પોલીસ અને આ બુટલેગરનું વચ્ચેનું શું સંબંધ? એટલે કહી શકાય કે પોલીસ પણ આજે જે જામીન મળ્યા છે કોર્ટના, એના પર પણ જે ઉચ્ચલી અદાલત છે, ઉપરની અદાલત છે, એના પર સામે કોર્ટમાં જશે. પણ હાલ તો અત્યારે નીતાને જે છે, નીતા ચૌધરીને છે એ કોર્ટમાંથી જામીન મળ્યા છે, પણ પ્રોબેશનના કેસમાં હજી સુધી એમને જામીન નથી મળ્યા. જી કૃષ્ણ.
જી, સમગ્ર વિગત બદલ પૃથ્વીરાજસિંહ આભાર. કચ્છમાં ખાખીને શમશાર કરતી ઘટનાનો મામલો સામે આવ્યો છે. પૂર્વ કચ્છમાં બુટલેગર દ્વારા પોલીસ ઉપર હુમલાનો કેસ. ભચાઉ કોર્ટે પોલીસ કર્મચારી નીતા ચૌધરીને જામીન આપ્યા છે. બુટલેગર યુવરાજસિંહ જાડેજા જેલના હવાલે. બુટલેગર યુવરાજસિંહ જાડેજા જેલના હવાલે. કચ્છમાં ખાખીને શમશાર કરતી ઘટનાનો મામલો સામે આવ્યો છે. કચ્છમાં ખાખીને શમશાર કરતી ઘટનાનો મામલો સામે આવ્યો છે. પૂર્વ કચ્છમાં બુટલેગર દ્વારા પોલીસ ઉપર હુમલાનો કેસ. ભચાઉ કોર્ટે પોલીસ કર્મચારી નીતા ચૌધરીને જામીન આપ્યા છે. બુટલેગર યુવરાજસિંહ જાડેજા જેલને હવાલે કરવામાં આવ્યા છે. સુરતના નવાગામ ડિંડોલી વિસ્તારનો બનાવ બન્યો છે અને ડિંડોલીમાં કરંટ લાગતા શ્રમિકનું મોત થયું છે. underground ટનલમાં કરંટ લાગતા મજૂરનું મોત થયું છે અને પાણીની મોટર બંધ કરવા જતા કરંટ લાગતા મૃત્યુ પામ્યા છે. underground ટનલની અંદર કરંટ લાગતા મૃત્યુ થયું છે. ડિંડોલીમાં કરંટ લાગતા શ્રમિકનું મોત નીપજ્યું છે. underground ટનલમાં કરંટ લાગતા મજૂરનું મોત નીપજ્યું છે. પાણીની મોટર બંધ કરવા જતા કરંટ લાગતા મૃત્યુ પામ્યા છે.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના જે ડિંડોલી વિસ્તારમાં નવા ગામ આવ્યું છે, ત્યાં એક વર્કરની કરંટ લાગવાથી મોત થઈ છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે, પરંતુ ચોંકાવનારો એ ખુલાસો થયો છે કે જે ટનલમાં જે મોટરનું જે અંદર પાણી આવતું હોય છે અને પાણીથી જ કરંટ લાગ્યો હતો. સમગ્ર મામલે હાલ તો જે કોન્ટ્રાક્ટર છે તેની બેદરકારી પણ સામે આવી છે અને આ મજદૂરનું મોત થયું છે. ત્યારે આ સમગ્ર મામલે હાલ તો જે મામલો દબાવી દેવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ સમગ્ર મામલે પોલીસે હાલ તપાસ શરૂ કરી છે અને આ સમગ્ર મામલે કેવી રીતે પાણી ભરાયું હતું અને મજૂર કેવી રીતે ત્યાં ગયો હતો અને મોટર ચાલુ કરવાના અનેક ઉપાયો હોય છે, પરંતુ આવી રીતે ઘોર બેદરકારી જે કોન્ટ્રાક્ટરની હોય એ તે સામે આવી છે.
ahmedabad કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે પથ્થરમારાનો મામલો સામે આવ્યો છે. કોંગ્રેસ ભવન બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. 2 દિવસ પહેલા થયો હતો પથ્થરમારો. પોલીસ કર્મીઓ તથા અધિકારીઓ બંદોબસ્તમાં જોવા મળ્યા. પોલીસના હાથમાં દંડા, હેલ્મેટ અને ટીયર ગેસનો બંદોબસ્તમાં જોવા મળ્યા છે. કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે પથ્થરમારાની ઘટના બની હતી. કોંગ્રેસ ભવન બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. 2 દિવસ પહેલા પથ્થરમારાની ઘટના બની હતી.
કોંગ્રેસ ભવનમાં 2 દિવસ પહેલાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને અત્યારે હાલમાં જોવા મળે છે, તમે જોઈ શકો છો મારી પાછળ કઈ રીતે અત્યારે સમગ્ર જે પોલીસનો બંદોબસ્ત જોવા મળે છે. આજે એવી ચીમકી આવી છે કે આજે પણ તેવી કોઈ ઘટના ઘટી શકે છે. રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આવું દિવસે ને દિવસે જે થઈ રહ્યું છે, જે ઘટના બની રહી છે. પથ્થરમારામાં વાત કરીએ તો અમુક પોલીસ કર્મીઓને વાગ્યું હતું, bhajap અને કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમને પણ વાગ્યું હતું, પરંતુ શું આજે આવી કોઈ ઘટના બનવાની છે? આવી ચીમકી ઉઠી રહી છે, સવારની આવી વાતો મળી રહી છે, પરંતુ જો આજે આવું કોઈ વસ્તુ બન્યું તો રથયાત્રામાં ચોક્કસ સવાલ ઊભા થશે. આજે સવારે જ રથયાત્રા માટે રિહર્સલ કરવામાં આવી હતી, ત્યારે હવે અમુક દિવસો બાકી છે અને ahmedabadમાં જ્યારે આવા વાત કરીએ આપણે, આવા તત્વો ફરતા હોય, આવા પથ્થરમારા થતા હોય, ત્યારે આ વિચારવા જેવી બાબત છે. અત્યારે હાલમાં કોંગ્રેસ ભવનની બહાર આપણે ઊભા છીએ. હાલમાં અહીંયા પણ કાર્યકર્તાઓ છે એ તૈયારીમાં જોવા મળે છે. કોઈ પણ જાતની આવી હિંસક પ્રવૃત્તિ થાય, કોઈ પણ જાતની આવી તકલીફ પડે, જોઈ શકો છો તમે કઈ રીતે અત્યારે અહીંયા પોલીસની જે વાન છે તે પણ આવી ચૂકી છે. પોલીસની જે ચાપતો બંદોબસ્ત જોવા મળે છે. અત્યારે હાલમાં અધિકારીઓ, કર્મીઓ, કર્મચારીઓ જે પોલીસના છે તે આવી ચૂક્યા છે અને સમગ્ર જે બાબત છે, કોઈ પણ જાતની આજે તેવી હિંસક પ્રવૃત્તિ ના થાય તેનું ધ્યાન રાખવામાં આવશે. Mihir Solanki, buletinindia, Ahmedabad.
હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીએ.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
નો એ સમય જ્યારે બહાર નીકળવાની કોઈ ન કરતું ભૂલ, પણ ઘરમાં મોટી થઈ રહી હતી ભૂખ. ન કમાણીનું સાધન, ન અનાજનો રસ્તો, કઈ રીતે કાઢવો સમય આ કપરો? એવે વખતે અમને મળી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. નિઃશુલ્ક અનાજે આપ્યો અમારા પરિવારને સહારો, ઘરમાં રહી કાઢ્યો કોવિડનો સમય અમારો. ગરીબોની વહારે આજે પણ છે આ યોજના કાર્યરત. મોટા સપના જોવા માટે હવે ભૂખ્યું નથી રહેતું ભારત.
સંસારમાં દરેક મનુષ્યને ભાગ્યશાળી બનાવી મોકલ્યો છે, છતાંય કોઈ અમીર છે તો કોઈ ગરીબ. શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે.
હું સ્વીટી. મને નથી સમજાતું કે પ્રેમ કરવો કોઈ પાપ છે? જ્યારે મેં મારા પ્રેમ લગ્નની વાત કરી ત્યારે પરિવાર અને સમાજ બધા અમારી વિરુદ્ધ થઈ ગયા. અમે બહુ નિરાશ થઈ ગયા, પરંતુ મારા સદનસીબ કે અમે જ્યોતિષી રાજગુરુ બાબાની એડ જોઈ અને પછી હું તેમને કોલ કરીને તરત જ તેમને મળવા પહોંચી ગઈ. એમણે એમની કાળી વિદ્યાનો કાટ કર્યો અને આજે મારા મનપસંદ પાત્રની સાથે મારી સગાઈ થઈ ગઈ અને 6 મહિના પછી અમારા લગ્ન છે.
તો આજે જ સંપર્ક કરો રાજગુરુ જ્યોતિષ, 9998889996 અને સમસ્યાઓનું સમાધાન કરી સુખી અને સમૃદ્ધ જીવન વિતાવો. રાજગુરુ જ્યોતિષ.
हम सालों से आपकी सेहत के साथ साथ आपके स्वाद का भी ख्याल रखते आए हैं। हम हैं super bread. We are thankful to all our consumers कि आप हमारी बेकरी प्रोडक्ट्स को इतना प्यार देते आए हैं। Crustless bread, double roti, burger bun, bhaji pav. हम जानते हैं कि गुजरात में सबसे ज्यादा वेजिटेरियन बसते हैं, इसीलिए हमने हमारे पूरे प्रोडक्ट रेंज को 100% एगलेस रखा हुआ है। आपका विश्वास जीतने की दौड़ में हम हमेशा ही आगे रहते हैं और अपने प्रोडक्ट्स के जरिए कंज्यूमर्स को अपना प्यार बांटते आए हैं। Thank you, Gujarat, for your trust. Thank you, Gujarat, for your love. हम ऐसे ही प्रोडक्ट्स बनाते रहेंगे, आप ऐसे ही प्यार बरसाते रहना। Super bread.
આર્કિટેક્ચરનું પ્રતીક એટલે Atria business zone. Totally corporate લુકમાં 3D effect સાથે બિલ્ડિંગનું નિર્માણ. સૌથી બેસ્ટ કોમર્શિયલ એરિયામાં Atria business zone. First class commercial દુકાનો અને ઓફિસ સ્પેસનો સમાવેશ. ફ્લોર પ્લાનથી લઈ અને લેઆઉટમાં વિશિષ્ટતાઓનો ખજાનો. કુદરતી પ્રકાશ અને પવનની બેસ્ટ અનુભૂતિ.
કાર પાર્કિંગ માટે અદ્યતન બેઝમેન્ટની સુવિધા, પબ્લિક ટ્રાન્સપોર્ટની ઉત્તમ કનેક્ટિવિટી, ઇન્ટરનેશનલ એરપોર્ટથી તદ્દન નજીક, કાલુપુર railway સ્ટેશન માત્ર 3 કિલોમીટર દૂર, જય ભારત બીઆરટીએસ બસ સ્ટેન્ડની તદ્દન સામે, સિટીની વચ્ચોવચ્ચ ધંધા માટેનું hub, seasonal, wholesale, retails business માટેનું હબ એટલે એટ્રિયા બિઝનેસ ઝોન. વ્યવસાય ઝડપથી નવી ઊંચાઈએ પહોંચવાની આશા. એને એનઓસી, ટાઇટલ ક્લિયર તેમજ બીયુ પરમિશન સાથે રેડી પોઝિશન, બેંક લોનની ઉત્તમ વ્યવસ્થા. તો રાહ કોની જુઓ છો? સંપર્ક કરો અત્યંત પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ જૂથનો. આજે જ તમારો શેડ અને દુકાન બુક કરાવો. સરનામું: એટ્રિયા બિઝનેસ ઝોન, અરવિંદ મિલ સામે, અસારવા, ahmedabad. સંપર્ક કરો 9825522276.
આંગણે આવ્યો અષાઢી બીજનો મંગલ અવસર.
રૂડો અવસર આવ્યો જગન્નાથજીનો.
ભાઈ બલરામ બહેન સુભદ્રા સાથે નીકળશે નાથની નગર યાત્રા.
ભક્ત અને ભગવાનના મિલનની યાત્રા એટલે રથયાત્રા.
પ્રેમ, ભક્તિ, સદભાવના અને કોમી એકતાનો ઉત્સવ એટલે જગન્નાથજીનો મહોત્સવ.
ગજરાજ શોભાવશે નાથની યાત્રા.
રથયાત્રામાં અખાડા બતાવશે પોતાનું શૌર્ય.
મોસાળમાં ભક્તો ભગવાનને આવકારવા આતુર.
ભક્તિ અને શક્તિનું જોવા મળશે સંગમ.
જય જગન્નાથના નાદથી ગુંજશે રાજમાર્ગો.
જગન્નાથજી આંગણે આવી આપશે દર્શન.
જગતના નાથ નીકળશે નગરચર્યાએ.
ભજન, ભક્તિ, ભજનોનો
ત્રિવેણી સંગમ એટલે
રથયાત્રા.
જય રણછોડ, માખણ ચોર.
વિરામ બાદ મહત્વના સમાચારો ઉપર નજર કરીએ. સુરતના મહિધરપુરા વિસ્તારની આ ઘટના. કરોડોના હીરા બદલી સીવીડી હીરા આપી છેતરપિંડી. વેપારીએ જીઆઈડી ગ્રેડિંગવાળો 10.80 કેરેટનો હીરો વેચવા મૂક્યો હતો ને 10.80 કેરેટ હીરાની કિંમત 4.55 કરોડ. માલિકની નજર ચૂકવી હીરો બદલી દેવામાં આવ્યો. વેપારીએ નોંધાવી પોલીસ ફરિયાદ. પોલીસે એક આરોપીની કરી ધરપકડ અને મુખ્ય આરોપી ફરાર થઈ જવા પામ્યો છે. પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે અને મુખ્ય આરોપી ફરાર થઈ ગયો છે. સુરતના મહિધરપુરા વિસ્તારની આ ઘટના બનવા પામી છે. કરોડોના હીરા બદલી સીવીડી હીરા આપી છેતરપિંડી આચરવામાં આવી છે.
વેપારીએ જીઆઈડી ગ્રેડિંગવાળો 10.80 કેરેટનો હીરો વેચવા મૂક્યો હતો. 10.80 કરોડ કેરેટ હીરાની કિંમત 4.55 કરોડ રૂપિયા હતી.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના મહિધરપુરા વિસ્તારમાં જે હીરાના વેપારી છે તેણે હીરા વેચવા માટે બીજા વેપારીને હીરાના પેકેટ આપ્યા હતા, પરંતુ આ જે સમગ્ર મામલે જે ફરિયાદી છે તેને માલુમ થતાં કે કારણ કે તેના જે ઓરિજિનલ હીરા છે તે બદલી લેવામાં આવ્યા હતા અને આવી રીતે છેતરપિંડી કરવામાં આવી હતી, એ બાબતની ફરિયાદ છે તે હાલ તો કરવામાં આવી હતી. ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. મહિધરપુરા પોલીસે આ સમગ્ર મામલે છે તે તપાસ શરૂ કરી હતી અને આ જે ચાચા હીરા છે અને જે સીવીડી હીરા છે તે નાખી દેવામાં આવ્યા હતા. એટલે 10 પોઈન્ટ જેટલા 10 કેરેટથી વધારે જે માલ હતો તે હાલ તો બદલી લેવામાં આવ્યો હતો. તેને લઈને ફરિયાદ કરવામાં આવી હતી. ફરિયાદના આધારે જે પોલીસે છે તપાસ શરૂ કરી હતી અને તપાસમાં જે આ હીરાની મૂળ કિંમત 4.55 કરોડ રૂપિયાની હતી, એટલે જે દલાલ છે તેને પૂછપરછ કરવામાં આવી હતી. આખરે દલાલ સમગ્ર મામલે કબૂલ્યું હતું અને આ સમગ્ર મામલે જે આ 4.55 કરોડના જે હીરા છે તે સમગ્ર મુદ્દા માલ છે તે પોલીસે કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો એક જે દલાલ છે તેને પોલીસે પકડી લીધો છે, પરંતુ આગળ પણ પોલીસ તપાસ કરી રહી છે કે કોને હીરા વેચ્યા હતા અને કેવી રીતે આ સમગ્ર મામલે છેતરપિંડી કરવામાં આવી હતી. હાલ તો જે મહિધરપુરા પોલીસ છે તેણે વધુ તપાસ છે તે શરૂ કરી છે.
મોરબીમાં medical ફી વધારાનો વિરોધ. મોરબી વાલી મંડળે કરી કલેક્ટરને રજૂઆત. ડીડીઓને આવેદન આપી ફી વધારો પાછો લેવા માંગ. ફરી વધારો પાછો ખેંચાય એ માટે છેલ્લે સુધી લડી લેવા વાલી મંડળનો હુંકાર. મોરબીમાં medical ફી વધારાનો વિરોધ નોંધવામાં આવ્યો છે અને ફી વધારાનો વિરોધ મોરબી વાલી મંડળે કરી કલેક્ટરને રજૂઆત. ડીડીઓને આવેદન આપી ફી વધારો પાછો લેવા માંગ કરવામાં આવી છે. ફી પાછો વધારો ખેંચાય એ માટે છેલ્લે સુધી લડી લેવાના મૂડમાં વાલી મંડળનો હુંકાર કરવામાં આવ્યો છે.
ગુજરાત સરકાર દ્વારા જીએમઈઆરએસ medical કોલેજમાં જે ફી વસૂલવામાં આવતી હતી તેમાં વધારો કરવામાં આવ્યો છે, જેથી કરી અને ગુજરાતભરની અંદર આ ફી વધારાનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે મોરબી જિલ્લાની અંદર પણ ગઈકાલે વાલી મંડળ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને પોતાની માંગ Morbi કલેક્ટર તેમજ ધારાસભ્યને કરી હતી. મોરબીમાં જે વાલીમંડળ છે તેમની એવી માંગ છે કે જે આ ગુજરાત સરકાર દ્વારા જીએમઈઆરએસ medical કોલેજનો જે ફી હોય છે એમાં 70% જેટલો જે તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે એ પાછો ખેંચવામાં આવે, અન્યથા મોરબી સહિત ગુજરાતભરની અંદર જે મેડિકલમાં પ્રવેશ મેળવી અને ડૉક્ટરના બનવાના સપના જે વિદ્યાર્થી જોઈ રહ્યા છે, જે ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ છે, જે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે, એનું એ જે ડૉક્ટર બનવાનું સપનું છે એ ક્યાંક ને ક્યાંક એ સપનું ચકનાચૂર થઈ જશે. આ ફી વધારો જો પાછો નહીં ખેંચવામાં આવે તો આગામી દિવસોમાં હજી આથી ઉગ્રથી ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે તેવું પણ વાલીમંડળ દ્વારા જણાવવામાં આવ્યું હતું. પણ હાલ કલેક્ટરને અને ધારાસભ્યને મળી અને આવેદનપત્ર આપી અને જે પોતાની માંગ છે એ રજૂ કરી હતી અને આજે જીએમઈઆરએસ medical કોલેજમાં જે ફી 70% જેટલો વધારો કરવામાં આવ્યો છે એ પાછો ખેંચવામાં આવે તેવી તેમણે વાત મૂકી હતી.
હાલ સમાચારમાં આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો બી ઇન્ડિયા groundreport.